સમાચારમાં આગળ વાત કરીશું જુનાગઢથી. JUNAGADH કેશોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અહીં કેશોદ પોલીસ સ્ટેશનમાં છેડતી પ્રોસ્કો બાબતે એક ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદને તરત જ ગંભીરતાપૂર્વક લેતા પોલીસે તાત્કાલિક અસરથી આરોપીને ઝડપ્યો હતો અને તેની સામે ધોરણસરની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મામલે પોલીસ અધિક્ષક બીસી ઠક્કરે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી, જે આ દરમિયાન તેઓએ સ્પષ્ટ કહ્યું હતું કે પોલીસ દરેક ફરિયાદને ગંભીરતાથી લે છે અને સમાજમાં શાંતિ અને સલામતી જાળવવા માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.
ગત રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક છેડતી વિથ પોક્સોનો બનાવ બનેલ, જે અનુસંધાને ભોગ બનનારના પિતાશ્રીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા આ કામના આરોપી સરવણભાઈ બાવનભાઈ કોડિયાતર, રહે પીપળી, ગામ ધાર, કે જેઓ પોતાના મજૂરી કામ કરતા હોય અને તેઓ એક ખેતરમાં ગયેલા, જેમાં આ કામના ભોગ બનનારના દીકરી જે સગીર વયના હોય તેઓ પાસે જઈ અને તેઓએ છેડતી કરેલી હોય તેમજ પોતાનું ગુપ્ત ભાગ વગેરે બતાવ્યો અને તેની છેડતી કરેલ, જે અંગેની ફરિયાદ.